માણાવદર તાલુકાના નાકરા ગામમાં ગ્રામ પંચાયત અને સરપંચ અશ્વિન ઠુમર વિરુદ્ધ ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. તાલુકા પંચાયતના સભ્ય મેઘજીભાઈ દાફડા તથા ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે. આવેદનમાં જણાવ્યા મુજબ, વર્ષો જૂના એક અવેડા, જેમાં રોજ 30થી 40 ગાયો પાણી પીતી હતી, તે અવેડો તોડી પાડવામાં આવ્યો છે. સાથે જ ગામના પાદરમાં આવેલો રાજાશાહી કાળનો કૂવો પણ બગાડવામાં આવ્યો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. આ ઘટના સામે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. તે ઉપરાંત ગામમાં વર્ષો જૂના ચાર વૃક્ષો, એક વડલો, એક પીપળો અને બે લીમડાના વૃક્ષો પણ કાપી પાડવામાં આવ્યા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. તાજેતરમાં જ માણાવદરમાં જિલ્લા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો હતો, ત્યારે આવા પગલાઓ કારણે પ્રશ્નો ઉઠી રહ્યા છે.
તમારું?
કાનજીભાઈ પરબતભાઈ કોડિયાતર, ગામ મારું નાકરા. વિશાળ અવેડો વર્ષોથી જૂનો હતો.
હા
હાલમાં એને સરપંચે પાડી નાખેલ છે ઈરાદા પુરુષ.
હા હા
કોઈને અમે એને જણાવ્યું કે વારંવાર કે ભાઈ આ નાકરાનો અવેડો તમે સલામતે રહેવા દ્યો, તો કે મારું કોઈ કશું હાલતું નથી અને કોઈ મને પૂછતું નથી.
હા.
સરપંચ વારંવાર અમે રજૂઆત કરતા, સરપંચે કોઈ એમ કીધું કે મારું કોઈ હાલતું નથી.
આ પાડવાનું કારણ શું?
પણ એને કીધું કે પાડવાનું કોઈ કયા કારણસર પાડ્યો, તો કે મને ખબર છે એની, હાલમાં હું એ સાઈડ ગયો છે એમ નહીં.
હમ. એટલે આ જમીન બીજા કોઈને વેચી મારવાની?
આ જમીન છે, મેં એને કીધું કે મને સાની શક્તિ એવી બાતમી મળે કે આ જમીન એને હકીકત ખરેખર વેચવા માટે છે, એવું મને જાણ કરતાં તરત તમને મેં પત્રકારને ન્યૂઝમાં બધી ચેનલમાં રજૂઆત કરેલ છે કે ભાઈ આ ખરેખર આ જમીન છે અવેડા માટે હેતુ માટે હતી અને ખરેખર આ જમીન વેચવાની થાય નહીં.
હા
અને આટલી ગાયું પાછળ જો પાછળ ગાયું દેખાય છે, કાયમી ઢોર અહીં પીવીને બે કાયમી, અને મોટો વડલો વિશાળ હતો, એ લોકો ગામજનોએ પાડી નાખ્યો છે એને સરપંચે અને ઉપસરપંચે જ પાડ્યો એ સાબિતી. તેથી સરપંચનું પદ નહોતું, ઉપસરપંચે તેથી ચાર્જ હતું અને એને પાડી નાખ્યો. એટલા ઢોર રેઢિયાર બે હતા.
હા. બીજું શું અહીં કૂવો?
જૂનવાણી કૂવો ઈ અહીંયા હતો, અહીંયા હમે જ જૂનવાણી કૂવો, વાં અહીં પીપરો હતો.
હમ. હા. હમ.
અહીંયા આ હું ઊભો ત્યાં થડ ઉપર પીપરો હતો, ત્યાં પાણી રેડતા આની ઉપર તો ઉપર કબૂતરની ધૂન મંડળવાળા સૈન નાખતા હતા.
શું નામ તમારું?
દાફડા મેઘજીભાઈ શકરાભાઈ, મારું ગામ નાકરા, હું તાલુકા પંચાયતનો સદસ્ય છું હાલમાં. હવે 14માં નાણાપંચનો આગળના સરપંચે જે આ કામ કરેલ હતું સારી હાલતમાં હતું અને તે કામની અંદર એ કામ સારી રીતે હતું, પણ અત્યારના સરપંચ હાલના આવ્યા એને પેવિંગ બ્લોકનું કાઢી અને થપ્પા મારી દીધેલ છે અને સરકારશ્રીને મારી રજૂઆત છે કે ભાઈ એ થપ્પા મારીને બીજા કામમાં ક્યાંય ન વાપરે, એટલા માટે આપ યોગ્ય તપાસ કરી યોગ્ય કરવાનું, જેથી કરીને બીજે કામમાં ન વાપરી શકે બીજી ગ્રાન્ટમાં.
તમને એવી આશંકા છે કે આ બ્લોક કાઢ્યા પછી બીજી ગ્રાન્ટ મંજૂર કરાવીને એની અંદર ઉપયોગમાં લે
કદાચ કરે પણ એટલા માટે.
એવી આશંકા માટે આ જે બનેલો રોડ જે હતો વ્યવસ્થિત એ કાઢી નાખેલો છે.
હા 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 હા, બનેલો રોડ એટલે બહુ હાઈ ક્લાસ જ હતો.
હા હા.
અમે આમ સ્મશાન વિધિમાં અહીંયા આવીએ તો બહુ સારી રીતે હતો, પણ કદાચ ને એ આ થપ્પા મારેલ છે, બીજી ગ્રાન્ટ મંજૂર થાય તો એમાં કદાચ ને વાપરી અને બિલ કરાવી લે, આના બ્લોક વાપરી.
હા,
આ રોડ જે છે, આ રોડ અંદાજિત આમાં કેટલા મીટરનો બનાવેલો છે તે સમયે?
અંદાજે મીટરમાં તો
500 મીટરની આજુબાજુ,
હે
3.5 લાખનો હતો લગભગ
500 મીટરની 3.5 લાખ
3.5 લાખના
ની ગ્રાન્ટમાંથી આ બનાવેલો હતો.
ગ્રાન્ટમાંથી આ બનાવેલો હતો.
હા હા.
અંદાજ.
અને આ બ્લોક પાછા એમણે કાઢીને અહીંયા રાખી
થપ્પો
આ બ્લોક
દીધા.
મારી દીધો.
કાઢી અને થપ્પા મારેલ છે.